rajkot ખાતે ગેમ ઝોનના ગોજારા અગ્નિકાંડ બાદ ગીર સોમનાથ જિલ્લાનું તંત્ર પણ હવે સફાળું જાગી ગયું છે. ત્યારે ગીર સોમનાથના વેરાવળમાં ચાલતા બે ગેમ ઝોનને તાત્કાલિક અસરથી બંધ કરી દેવામાં આવ્યા છે. તો મલ્ટીપ્લેક્સ સિનેમાઘરોમાં પણ ફાયર સેફટીને લઈને તંત્ર દ્વારા ચેકિંગનો ધમધમાટ હાથ ધરવામાં આવ્યો છે. ત્યારે મળતી માહિતી મુજબ rajkot કાલાવાડ રોડ પર ટીઆરપી ગેમ ઝોનમાં સર્જાયેલ અગ્નિકાંડની દુઃખદ દુર્ઘટનાના પગલે ગીર સોમનાથ જિલ્લાનું વહીવટીતંત્ર પણ સફાળું જાગ્યું હોય તેમ એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. તો ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની સીધી સૂચનાથી વેરાવળ શહેર તેમજ ગ્રામ્ય મામલતદાર ઉપરાંત ચીફ ઓફિસર, પીજીવીસીએલ, પોલીસ અને ફાયર વિભાગની સંયુક્ત ટીમ દ્વારા ચેકિંગનો ધમધમાટ હાથ ધરવામાં આવ્યો છે. ત્યારે વેરાવળના પ્રાંત અધિકારી ભૂમિકાબેન વાટલિયાએ જણાવ્યું હતું કે વેરાવળ શહેરમાં શક્તિ મોલ તેમજ સાંચી મલ્ટીપ્લેક્સમાં ચાલતા ગેમ ઝોનને ક્લોઝર નોટિસ ફટકારી બીજો હુકમ ન થાય ત્યાં સુધી બંધ કરી દેવા માટેના આદેશ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત વેરાવળ શહેરમાં આવેલા આરાધના મલ્ટીપ્લેક્સ તેમજ વેરાવળ બાયપાસ પર આવેલા ફોનિક્સ મલ્ટીપ્લેક્સ સિનેમા તેમજ સાંચી મલ્ટીપ્લેક્સ સિનેમામાં પણ ફાયર સેફટીને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.